ગાંધીધામમાં કાશ્મીરના આતંકી હુમલાનો વિરોધ. ગાંધીધામમાં સનાતન શ્રી રામ સંગઠન, વીએચપી, બજરંગ દળ અને સર્વ સનાતન હિન્દુ સમાજ દ્વારા પૂતળા દહન કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આજરોજ ગાંધી માર્કેટ ખાતે આતંકવાદીના પૂતળા દહન અને મૃત્યુ પામનારના દિવ્ય આત્માઓને શ્રદ્ધાંજલિ સર્વે સનાતન હિન્દુ સમાજ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કૈલાસપુરી બાપુ અને વિવિધ સમાજના પ્રતિનિધિઓ, પ્રમુખો અને આગેવાનો હાજર રહ્યા હતા. સર્વેએ શ્રદ્ધાંજલિ આપી એક સાથે આતંકવાદીઓનો વિરોધ દર્શાવ્યો હતો અને આતંકવાદીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
ગઈકાલે આપણા ભારતનું મુગટ એટલે કાશ્મીરમાં પહેલગામની અંદર જે આતંકવાદીઓ દ્વારા જે નરસંહાર કરવામાં આવ્યો છે અને એમાં પોતાની જાત પૂછીને એ પોતે કંઈ હિન્દુ છે તો મારી નાખવાના, આવું જે કૃત્ય કરવામાં આવ્યું છે એના વિરોધમાં અને જે નિર્દોષ પરિવારો, જે ફરવા ગયેલા નિર્દોષ પરિવારોની જે હત્યા કરવામાં આવી છે, એમનો સનાતન સમાજ દ્વારા, સનાતન શ્રીરામ સંગઠન દ્વારા અને સર્વ સમાજ અને સંગઠનોને સાથે રાખી અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ અને સાથે આવું કૃત્ય કરનારા આતંકવાદીઓને આમ તો ભારતમાંથી ખાત્મો કરી દેવો જોઈએ. અને હું તો સરકારને પણ વિનંતી કરું છું કે કાશ્મીર નહીં પણ ભારતની અંદર જ્યાં જ્યાં આતંકવાદ છે એને ખાત્મો કરી નાખે એવા ઉદ્દેશ્ય સાથે આજે એમના પુતલા દહન અને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ ગાંધીધામ મધ્યે રાખવામાં આવેલો હતો.
આતંકવાદ આતંકવાદ આતંકવાદ
મુર્દાબાદ! ખતમ કરો! ખતમ કરો!
વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા ગાંધી માર્કેટ ખાતે પુતળા દહન કરવામાં આવ્યું. જે ગઈકાલે 28 હિન્દુઓની જે નિર્મમ હત્યા કરવામાં આવી અને માત્ર એમના ધર્મના આધારે જે હત્યા કરવામાં આવી, એક માનસિકતા છતી થાય છે આતંકવાદીઓનો. કોઈ કહે છે કે આતંકવાદીઓનો કોઈ ધર્મ હોતો નથી એમ, તો જે આતંકવાદી ધર્મ પૂછીને જે હત્યા કરતા હોય, આખા રાષ્ટ્રને, સમાજને ધ્યાન પડવી જોઈએ વિષયમાં. અને 28 લોકોની જે નિર્દોષ લોકો નિર્મમ હત્યા થઈ છે, વિશ્વ હિન્દુ પરિષદ એને તદ્દન વખોડી કાઢે છે અને જે આ હત્યા કરવામાં આવી છે એના વિરોધમાં સરકારશ્રી અને તંત્ર દ્વારા, આર્મી દ્વારા એક્શન લેવામાં આવે અને પાકિસ્તાનને એની હેસિયત, એની ઓકાત ખબર પડવી જોઈએ. એના માટે ખાસ વિશ્વ હિન્દુ પરિષદ જે મહેનત કરે છે અને સમાજ વચ્ચે જાગૃત અભિયાન ચલાવ્યું છે અને આ પુતળા દહનનું કાર્યક્રમ એના માટે કરવામાં આવ્યું છે. પુતળા દહન બાદ ત્યારબાદ 28 લોકોની જે હત્યા થઈ છે, જેમને નિર્દોષોને મારી નાખવામાં આવે છે, એના માટે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અત્રે ગાંધીધામ ખાતે કરવામાં આવ્યું છે.
ओम शांति शांति शांति। कल कश्मीर, जो भारत का मुकुटमणि, उसमें जो प्रवासन हेतु परिजन गए थे, आतंकवादियों ने उनका नरसंहार किया, उनका बलिदान लिया और दुख ये बात का हुआ कि धर्म पूछकर उनको गोलियां दागी गई। ये खून किसी परिवार का, परिजन का नहीं, लेकिन भारत की परंपरा, भारत की संस्कृति है कि वसुधैव कुटुंबकम, हम पूरे विश्व को परिजन मानते हैं। तो ये जो खून हुआ है, जो परिजन हमने खोए हैं आतंकवाद द्वारा गोली मार के, उनके प्रति संवेदना हेतु सनातन हिंदू समाज, विविध संस्थाएं और समाज सृष्टि उनको वीरांजलि अर्पित करते हैं। और ये खून कोई व्यक्ति का नहीं, लेकिन मानवता का हुआ है। तो अब हिंदू सनातनी सब जागे और अपना आक्रोश दिखाएं और ऐसी गलतियां न हो, हम भी जागे, सरकार को भी जगाएं और अगली बार ऐसा कृत्य न हो, इसका हम भी ध्यान रखें, परिवार भी ध्यान रखें। और आज का ये कार्यक्रम उन सभी हुतात्मा को श्रद्धांजलि, वीरांजलि हेतु रखा गया था। उसमें सभी यहाँ पे पधारें, अपनी संवेदना दी। भगवान से प्रार्थना करते हैं कि अपने श्री चरणों में उनकी आत्मा को स्थान देवे और उनको मुक्ति देवे, यही अभ्यर्थना। निशब्द श्रद्धांजलि।